નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. રૂપિયા પંચોતેર લાખની લૂંટ કરનાર ત્રણ આરોપીઓને ભાવનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. તો વિગતે વધુ વાત કરીએ તો આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસપી ડોક્ટર હર્ષદ પટેલ વણસુધાર લૂંટના ગુનાને શોધી કાઢવા ભાવનગર એલસીબીની પેરોલ ફર્લો સ્કોડના માણસોને અલગ અલગ ટીમો બનાવી લૂંટના બનાવવાળા રૂટમાં સીસીટીવી કેમેરા, હ્યુમન સોર્સ અને બાતમીદારો દ્વારા બાતમી રાહે હકીકત મળેલ કે આ લૂંટમાં હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ રહે ચિત્રા ભાવનગર, રાકેશ ભૂપતભાઈ બારૈયા રહે ભાવનગર, અલ્પેશ ખોડાભાઈ મકવાણા રહે ભાવનગર વાળા છે. જે બાતમીના આધારે ઉપરોક્ત સમૂહને કચેરી ખાતે લાવી તેઓને સઘન રીતે પૂછપરછ કરાતા ત્રણેય લૂંટના ગુનાનો અંજામ આપેલો હોય અને કબૂલાત આપેલ, જેથી આ ત્રણેય ધોરણોસરની કાર્યવાહી કરી ત્યારબાદ આરોપીને ગુનાના કામે મળેલ રોકડ રકમ, ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ, ગુનાના કામે ઉપયોગમાં લીધેલ હથિયારો કબજે કરી લીધેલ છે. રિપોર્ટર.
શરૂઆતમાં ફરિયાદીને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે પોતે બેંકમાંથી નીકળી અલગ અલગ બે રૂટ તરફ જઈ રહ્યો છે એવી વાત કરવામાં આવતી હતી, જેથી પ્રાથમિક દ્રષ્ટિએ શરૂઆતમાં પોલીસને એવું લાગતું કે આરોપી બે અલગ અલગ રૂટ બતાવે છે અને એ વાતની શરૂઆતના તબક્કે વિસંગતતા હતી. આરોપી લૂંટના રૂપિયા લઈ અને કઈ જગ્યાએ સંતાડવામાં આવેલા હતા, ત્યારબાદ સંતાડવા માટે થઈ કોઈની મદદ લીધેલી છે કે કેમ અને આટલા બધા રૂપિયા ક્યાં મૂકી અને આગળનો શું પ્લાન હતો એ સંપૂર્ણ તપાસ હવે પછી પૂછપરછમાં બહાર આવશે. ડિટેલમાં આરોપી પાસેથી જે પણ વિગત મળશે એ આવનારા એક બે દિવસમાં ફરીથી મીડિયાને બ્રીફ કરવામાં આવશે.
છેલ્લો સવાલ, છેલ્લો સવાલ, એક મિનિટ.
શહેર ખાતેથી ત્રણે ત્રણની ઝડપી લેવામાં આવેલા છે અને આજે બપોરે એલસીબી પેરોલ ફરલોની ટીમ મારફતે એમને હસ્તગત કરી સ્થાનિક પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલા છે.
છેલ્લો સવાલ, એક આ કલાકોની અંદર જ આખું ઓપરેશન.
સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગુનો આચરી અને આરોપી ભાગી જાય ત્યારે હવે એ લોકો મોબાઈલ બંધ કરી દેતા હોય છે. શરૂઆતના તબક્કે સીસીટીવી ફૂટેજ જોઈ એમનો રૂટ નક્કી કરવામાં આવેલો હતો કે કયા રૂટથી જઈ રહ્યા છે. ત્યાં ઘણા બધા સીસીટીવી જોવામાં એક ચોક્કસ રૂટ ઉપરની માહિતી પણ મળતી હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીઓની જ્યાં પણ બેઠક હોય, એમના સગા સંબંધી, એમનું મિત્ર વર્તુળ, એ લોકોની પૂછપરછ કરતા આ લોકો ક્યાં ભાગી જવાની શક્યતાઓ છે એ તમામ ઠેકાણા ચેક કરી આખી રાત મહેનત કરી અને આરોપી પકડી પાડવામાં આવેલા છે.
આ લોકો ફરિયાદીને અથવા.
પ્રાથમિક તબક્કે ફરિયાદીના સંપર્કમાં હોય એવી શક્યતાઓ બહુ ઓછી છે. ફરિયાદી બેંકમાં રૂપિયા લેવા ગયો છે અથવા રેગ્યુલર બેંકનું એને કામ પડતું હોય છે, એવી ફરિયાદીનો કોઈ જાણીતો માણસ આમને ટીપ આપતો હોય એવી પોલીસને દ્રઢ શંકા છે. બાકીની ચોક્કસ વિગત એમની પૂછપરછમાં નીકળશે.
આ ઉપાડેલા રૂપિયા છે જે ફરિયાદીના પોતાના જ હતા કે કોઈ અન્ય પાર્ટીના કોઈને લેવા ગયા?
ફરિયાદીના પોતાના નામથી જ બેંકમાં એકાઉન્ટ ખુલેલું છે અને એ કરંટ એકાઉન્ટમાંથી ફરિયાદીએ કાલે સાંજે પંચોતેર લાખ રૂપિયા ઉપાડેલા હતા. પ્રાથમિક તબક્કે આ પ્રકારની કોઈ હજી સુધી માહિતી નથી. હજી આરોપીને અટક કર્યાને થોડાક જ કલાકો થયા છે, એટલે બાકીના એમના રિમાન્ડ મેળવી અને બાકીની પૂછપરછ કરી બેંકના અધિકારીઓનો પણ આમાં માર્ગદર્શન મેળવી એ દિશામાં પણ ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવશે. લોકોમાં લૂંટ કરવા માટે થઈ સામેવાળી વ્યક્તિને કોઈ પણ રીતે ભયભીત કરવામાં આવતા હોય છે. એમાં ભયભીત કરવા માટે થઈ સૌથી સરળ રસ્તો સામેવાળાને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર બતાવવાનો છે. એ રીતે એ લોકોએ પોતાની પાસે રહેલી બે છરી બતાવી અને ભોગ બનનાર પાસેથી તમામ રૂપિયા લઈ અને નાસી ગયેલા હતા. ચોક્કસ હકીકત હજી સુધી પોલીસના ધ્યાનમાં નથી આવેલી.
સાહેબ, આ પંચોતેર લાખનો મુદ્દામાલ
જે પચાસ હજાર રૂપિયા આરોપી પાસેથી મળ્યા નથી એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે. આ કલાકો દરમિયાન એમણે કોઈકને આપી દીધા અથવા પોતે કોઈ જગ્યાએ વાપરી દીધા છે, એની મહેનત ચાલુ રહી છે. દિવસ માટે રિમાન્ડની માગણી કોર્ટ સમક્ષ કરવામાં આવશે છે, પણ એ આરોપીની ડિટેલમાં પૂછપરછ કર્યા બાદ જાણી શકાશે.
એમાં વધારે.